ડીસા તાલુકાના કણઝરા મુકામે શ્રાવણ અમાવસી હોમ હવન યજ્ઞ યોજાયેલ. કણઝરા સરપંચ તેમજ ગામ લોકો દ્વારા શ્રાવણી અમાવસ્યા નિમિત્તે ઓમ હવન પણ યજ્ઞ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ડીસા તાલુકાના કણઝરા મુકામે આજરોજ કણઝરા મુકામે આવતા આગેવાનો, મહેમાનો ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું, તેમજ બાલિકાઓ દ્વારા કંકુ તિલક દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં કણઝરા મુકામે આવેલ ઐતિહાસિક પ્રાચીન મંદિર ખાતે દર વર્ષની જેમ આજે મહાકાળી માતાજી કરજણ દેવીએ મહાભારત પૂર્ણાહુતિ નિમિત્તે હવન તેમજ ભોજન પ્રસાદમાં લાડુ તેમજ દાળ ભાતનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ઉપસ્થિત સમસ્ત કણઝરા ગ્રામજનો તેમજ આજુબાજુથી પધારેલા મહેમાનો, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર તેમજ આપણા સમાજના આગેવાન, પૂર્વ ચેરમેન શ્રી ગુજરાત ઠાકોર વિકાસ નિગમ ગાંધીનગર શ્રી નંદાજી ઠાકોર તેમજ સરપંચશ્રીઓ હાજર રહી તેમનો અંતઃકરણથી આભાર વ્યક્ત કરું છું. અહેવાલ બ્યુરો રિપોર્ટ.
ગ્રામજનોએ હળી મળીને એક સરસ માતાજીનો પ્રસંગ કરવામાં આવે છે અને હર્ષો ઉલ્લાસથી આ વર્ષે 12 મહિનાના 12 મહિનાને તેમજ શ્રાવણ માસ નિમિત્તે આ પ્રસંગ યોજવામાં આવે. સમસ્ત કણઝરા ગ્રામનો તેમજ આજુબાજુના પધારેલા સર્વે ભાવિ ભક્તોને હાર્દિક આમંત્રણ આપું છું. બોલો મહાકાળી માતની જય.